તે સાથે મેથાબેન ગામિત જયેશભાઈ ચૌધરી શીતલબેન ગામિત અને લાલજીભાઈ ગામિત સુધાબેન ગામિત જે આ ગામના લોકો એક સાથે મળી એકબીજાને ફૂલ છોડ પહેરાવી તે સાથે દરેક લોકોનું મોં મીઠું કરવામાં આવ્યું તે સાથે દિલથી ત્રણ ગામનો આભાર માનવામાં આવ્યો જે ખરેખર એકતાનો પ્રતિક છે તેમજ જુનવાળ જૂથમાં સમાવેશ બદલ ત્રણ ગામના આગેવાનો તે સાથે ગામના દરેક લોકોનો અને ભાજપના એક વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતના માર્ગદર્શન સહકાર બદલ દરેક ભાજપના મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો રિપોર્ટર વિકાસ તુફાન ન્યૂઝ પાટીલ આમોદાનિત જૂના ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયો છું અને અમે બધા અત્યારે પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા છે એમાં અત્યારે બધા બી ચૂંટાયા છે અને આ પંચાયતમાં અત્યારે જે હનુમંતિયા જે ગામ હતું એ છૂટું થયું છે અને એ છૂટું થયા પછી એ ગામ પણ અત્યારે બિના રીફ ચૂંટાઈ ગયું છે એમાં બધા જ સભ્યો અને સરપંચ પણ બિના રીફ થયા છે અને એ જેના પાછળ જે ગામ લોકોનો પણ સહકાર સારો રહ્યો છે અને એ ઉપરાંત અમારા નિજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબનો પણ આભાર એમણે પણ અમારે આ જે સમરસ થયા છે બે ગામો એમાં સહકાર અને માર્ગદર્શન મળ્યું છે